જય ગોગા મહારાજ.
આજ તો સોમવાર, લાઇટ બિલ ભરવાનું હોય. દોઢ મહિનાથી લાઇટ બિલ ભર્યું નહીં. હમણાં લાઇટ બિલ ના ભરું તો પાછા મીટર જ કાપીને લઈ જાય આવકે. મને લાઇટ બિલ પેલું મારે પેલું સંભાળી ભરું. હા.
તો હેડે તમે?
હા, લાઇટ બિલ ભરવા જતો જાલમસિંહ. જો.
પણ આ લાઇટ બિલ હાલ મેકી દો, આજ તો રજા હશે, આજ સોમવાર છે.
સોમવારની રજા ના હોય, તમે ભરી દીધું?
અરે બા, માર ભરવું છે, હું કાલ જાયો, પણ એ આજ તો નહીં ખબર?
હું?
26મી જાન્યુઆરી છે આજ તો.
તે 26મી જાન્યુઆરી, હા, આજ વાત સાચી, પણ લાઇટ બિલ તો ચાલુ છે, કહું ભરીને પછી આવું.
આજ રજા છે, જાહેર રજા છે. તમારે ઝંડા બાબુ નહીં?
ઝંડામ તો મારે આપવું છે.
છું.
હું વાત કરો?
તાણી.
તો લાઇટ બિલ તો પછી એ ભરો.
પછી એ ભરા હે.
વાંધો નહીં.
તાણી.
કાલ પણ એમાં કોઈ પૈસા
આપણા સલામી ના આલવી પડે.
આલવી પડે.
તાણી.
જય હિન્દ.
જય હિન્દ કરવું પડે કે ના કરવું પડે?
તે તાન જઈએ તાન આપડે તો.
તાણી જઈએ બધા ભેગા થઈ, બધા ભેગા કરીએ ભાઈઓ અને જઈએ સ્કૂલમાં.
હા, તે વાંધો નહીં.
તાણી.
લે જો.
હલો.
26.
મેઘવા.
હા.
આ તો 26મી તો સ્કૂલમાં જઈએ ને.
હા.
તો ચેવી તો જય જય કહેતા હોય.
ઓ મેઘુબા.
ઓહો.
આ જો કનુભા આયા.
એટલે શું કરો છો તમે?
કોઈ નહીં, હું તો લાઇટ બિલ ભરવા જતો હતો, પણ કે આજ 26મી જાન્યુઆરી હે.
સાંભળો.
હા.
આજ 26મી જાન્યુઆરી છે અને એક ખાસ વાત તમને ખબર હે?
હા.
2026 હે, તારીખે 26 હે.
તારીખે 26, મહિનો 26મો, મહિનો નહીં.
એટલે આ 2026 ચાલે છે, 26 દાડા અને 26 તારીખ, બધું 26 થયું છે.
બધું 26 એક હંગાત.
પેલો ઇતિહાસમાં પેલો રચાય છે આવું હો, 26મી જાન્યુઆરી.
વાત સાચી હે.
હા.
અને કે લાઇટ બિલ ભરવા જવું છે, લાઇટ બિલ ભરવા જવાય?
જાલમસિંહ, મને ખબર નથી.
અલ્યા મૂર્ખા શોખ શું તાણી, હાજર રહેવું પડે.
હા, તો ઈકણા જ હેડ્યા હતા ભાઈઓને બોલાઈ બોલાઈ.
અને હોભળો.
હા.
મજા આવી જાય 26મી જાન્યુઆરી નો તમે જોવો તો.
હા કનભા.
હા.
પેલો નાટક કરી બધા છોકરા એ હશે.
અલ્યા નાટક ની વાત તો કરો, આમ તાકો.
હવે તો ઝંડા મળે છે ને, ઘેરની ઘરની ટોચ હોય ને ઈ લગાઈ દેવાનો.
ઓવા.
પણ આ મૂર્ખોને ખબર નહીં પડતી શું કોઈ નાટક નાટક નહીં કરતા. પેલા આપણા શહીદો શહીદ થઈ જાય છે જવાનો તાણી.
તાણી.
યુવાન નહીં કેતો હું.
તો?
પેલો છોકરો નાચતો નહીં, યુવાન કહું.
એ તો આપણને શીખવાડી છે. હોભળો, તાણી.
પ્રોગ્રામ, પ્રોગ્રામ.
પ્રોગ્રામ કોઈ છે.
પ્રોગ્રામ, એ પ્રોગ્રામ.
પ્રોગ્રામ તો સબ કરતા.
હા.
આપણને તો શું ખબર હોય.
હા, હા.
આ ગદર પિક્ચરમાં સની દેઓલ મારા વટો કેવું કે છે?
શું કે આ?
હિન્દુસ્તાન જિંદાબાદ.
કનુભા.
હા, બોલો.
રાજભાન કે હો?
રાજભાન કે આવત ને હળો તાણી જઈએ. રાજભાન નજીક જ ઘર છે ઈવાનું તો.
હળો તાણી.
પેલો ડાયલોગ માર દો કે કનુભા.
ચિયો?
હિન્દુસ્તાન જિંદાબાદ વાળો પેલો હતો ને ડાયલોગ.
હિન્દુસ્તાન જિંદાબાદ. બીજું ચિયો?
એવી રીત નહીં.
તો?
ભૂલી ગયો હું એ.
બોલો ભારત માતા કી હાલો.
ચાલો તાણે. લે રાજુભા ઘરો નજીક છે, બોલાવી ઉભા રોકી.
બોલાવો તને ચો સિરાજભા.
મારે જો મારે બોલાવા પડશે.
બોલાવો.
એટલે રાજુભા, લે ઓ રાજુભા, એટલે આ બાર નીકળો કે યાર.
અલા બોલો કે
અલ્યા, ઓહો, ચમ બધા ડોલા ભેગા થઈને ચો હેડ્યા હી લ્યા?
હાલો કે હાલો.
બહાર આવો, બહાર આવો.
જો હોને ખબર નહીં આ તો આ 26મી નહીં.
હા, સાચું હોય
26મી જાન્યુઆરી.
તો પછી.
હા તાળી
ઓ, એ તો ખબર હતી મન, પણ કીધું હમણાં બધા ભેગા થઈને આવી એટલે જવું કીધું અંગાજી અંગાજી.
તાળી
હા,
અમે એટલા માટે જ આયા હો કે રાજુભાઈ લઈને જ જઈએ હંગાત.
તાળી
તમે આયા બધા?
ઓહો, હું તો લાઇટ બિલ ભરવા જતો પણ 26 મિનિટ વાપરીને તે હું આય આવતો રહ્યો,
ઓ
ફોન તો ખબર જ નથી.
યાર, તમારા મગજ છે કે નહીં?
ખબર જ નથી ને.
તો ખબર રાખવી પડે તાણી. તો ખબર રાખતા નહીં વળે કે લાઈટ બિલ ભરવા જતો હતો. અત્યારે લાઈટ બિલ ભરાય?
અને પેલા તમારા ભાઈ ગોડાથી જ્યાં
હા,
એ તો ગોડો ચોય રખડતો હશે.
એ નહીં, બારે માસ પેલું નહીં આમ તિરંગો લઈને ફરી જાતા.
હા, એ હવારોનો નીકળી ગયો છે આજ તો પાછો વધારે,
ઈવન ખબર હશે ભાઈ આ શું હોય.
આજ તો વધારે ઉલર છે પાછો એ રહ્યો.
હા
તાણી દંડો લઈને જ ફરે છે.
હા હા, દેખાતો
તાણી
એટલે ઝંડો તો ભૂલાયો તો મારે ઘેરથી જ નહીં લઈને જતો રહ્યો.
નહીં.
એ તો ઘેરથી તો હવારોનો નીકળી ગયો છે.
તો એને ઝંડો હતો એવન ભાઈ
હોભળો કે આ ભારત રહ્યું ને, દરેક ના હાથમાં તિરંગો તો રાખવો જ પડે.
તાણી
આમ ભારતની શાન છે, શાન.
હોજ પડે. પણ હું તો ઘર ઉપર લગાવવા લાયો તો તે લઈને જતા રહ્યા ઈ તો.
અરે બધાય લગાવવો પડે તાણી.
બીજો લાવી દેજો તમે.
અરે પણ બીજો લેવા જવા માટે પછી મારે જાવું ના પડે.
હા, તે જઈ આવવાનું બજારમાં.
હોભળો હોભળો, તિરંગો લહેરાવો, દિલમાં ઇજ્જત રાખો, શાન છે આપણી ભારતની.
અરે વાંધો નહીં, ફેર બીજો લઈ આવ્યો.
ઉવે,
હા
તે જે પેલા આવતા કેમ?
એ તો બેગુબાઈ શીખવાડો તાની.
હા, પેલો તારા ગોડે છે ને દેખાતો નહીં, હંગાત લઈ જઈએ આપ તો નહીં બોલાવો કે તાણી.
એ તો હમણાં ઉલરતો ઉલરતો આવશે.
એ તો મસ્ત માણસ છો, ગોડો હ પણ હોશિયાર
હા,
જાજો તાણી
હ.
જોજે બોલાવતા આવજો તો તાર.
ઓમ આઘા જજો,
હું હાલ બોલે આવું.
હેડો, આપણે જઈએ બધા.
એવું હોય ને ઉભા રહેજો, મને અંગાત કરજો.
હારે હેડો, અમે
ઓવે.
ઓમ આજુબાજુ જોવો ચોક હોય તો બોલાવતા હો.
ઓય ઉભા રહીએ, હેડો. એ ઓય આવતા રહો. હોભળો.
હા હા, અરે હું કહું, આ રાજુભાઈ ઈવન ભાઈને બોલાવા જ્યા હી, પણ ઈવન ભાઈ આવશે ઈવન અંગાત
હા હા, એટલે ના ચેમ આવી ચેવી વાત કર્યા તો પછી એ જાલમસિંહ કોક બોલો કે યાર,
ફરક પદુડાઈ ના. હા,
પણ અરે જો કી ઈવન ભાઈ કી હંગાત આવશે. અલ્યા તન ભાઈ હંગાત નહીં આવી કોણ આવશે તાની?
પણ ઈવન મગજ થોડું ખબર તો હ,
અરે એટલું બધું ખરાબ નહીં કોઈ.
આમ તાકો ગોડા નો ગોડો ના કહેવાય યાર, ખબર પડે કે નહીં?
તાણી
ગોડાનો ગોમ હોય.
ગોમે હો બધું હો, ગોડા ને ગોડું નહીં કહેવાનું, ડાયો કહેવાનો
વાત સાચી.
જો 26મી ઓને
તાણે.
મનુભા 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 કેવું મનુભા.
યાદ નહીં પણ એને તો યાદ હશે.
હા હા, મનુભા કહેવાનું.
હા હા, લે હટજો, હમણાં ઉભા રહેજો.
હલો અલા રાજભા જ્યાંથી કઈ ના બોલાવે છો.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है.
અલ્યા, હું કરી છે વાયકાણી? હેડ હેડ બોલાવવા આવ્યો છું, પેલા બધા નિહાળમાં જવાનું છે.
આપણો દેશ આઝાદ થઈ ગયો.
એ તો આજ થઈ જ જશે ને થઈ ગયેલો હશે.
આઝાદ થઈ ગયો આપણો દેશ.
તારા ફેર કરવાનો છે એ તો આઝાદ. હળો તમે હવારો ના નીકળી ગયા છે ભાઈ, હું ખોલી રહ્યો ત્યારનો ખોલવા નીકળ્યો છું.
દેશ આઝાદ થઈ ગયો આપણો.
દેશ તો આઝાદ થયેલો જ છે. ઓ આજનો થયો છે. હળો પેલા બોલાવી છે કનુભા ને બધા ભેગા થયા જવાનું નિહાળમાં. હળો હળો જલ્દી, આ બધા ભેગા થઈ જુઓ. આ લાયો બકરી.
એ આવો, આપણો દેશ આઝાદ થઈ ગયો છે.
એટલે રાજુભા, ઓન કે આપણો દેશ આઝાદ થયો, પણ તમે ઓન છે હજુ સુધી આઝાદ નહીં કર્યા.
આ તો આઝાદ જ છે જિંદગી થી.
એવું હા?
તાણી આવું ને આવું કરે છે.
બતાવજો મન.
ભારત માતા હું કોઈ ભારત માતા હું કોઈ નહીં આવડતું, કોઈ આવડતું નહીં.
જય.
જો આવું ને આવું કરે છે. અરે
હિન્દુસ્તાન જિંદાબાદ.
હિન્દુસ્તાન જિંદાબાદ.
હિન્દુસ્તાન જિંદાબાદ.
જોયું જોયું.
હિન્દુસ્તાન જિંદાબાદ.
તમારી ભાષા સમજી હો.
હા, સમજી.
મેરી જાન
બોલો ભારત માતા કી
જય.
મેરી જાન તિરંગા.
એ હિન્દુસ્તાન જિંદાબાદ.
ઓ બારો બારો.
હિન્દુસ્તાન જિંદાબાદ.
પાકિસ્તાન મુર્દાબાદ.
પાકિસ્તાન મુર્દાબાદ.
જોયું, કોઈ ગોડા નહીં તાણી.
ગોડા તો કોઈ નહીં, પણ ગોડા જ કરી દી ખાલી આવું કરે તો મને લાગે પેલા શહીદ થઈ ગયેલો છે ને ઈ બાળી ગયા છે. અરે
એટલે એવું નહીં.
હા?
હા.
કેવું કરી?
ઓહો.
વંદે માતરમ.
પૂછો.
વંદે માતરમ.
સાહેબ થઈને ઉભા રહો.
ઓ મનુભા, અમન શીખવાડજો. ખરેખર આ તો સૈનિક જેવું કરી હી.
તાણી
કોણ શીખો?
આર્મીના જવાન જેવું જ કરી અરે.
તાણે. આ બે ગુબા
આર્મી
મને શીખવાડજે આવું. આવું કરી દેવું.
મને તો એવું લાગે હે પેલા આર્મી એવું લાગે હે હજુ.
શીખવાડ,
તમને ખબર જ નહીં.
પકડવા. મને જોવો કે મને શીખવાડી.
સાવધાન.
અલ્યા
સાવધાન સાવધાન થઈ જાઓ કી.
ભણેલા વધારે સીધો થઈ જાઓ, સાવધાન.
થઈ ગયા, સાવધાન થઈ ગયા.
થઈ જા.
સાવધાન.
હા.
વિશ્રામ.
હા. તાર ચેડી હાથ કરો કે હાથ ચેડી કરતા વિશ્રામ કયો છો?
શું આવે?
તાણી.
ચેડી હાથ કરવાનું.
હા.
લ્યો, કરી દીધો.
હા, એના તો ઓમ નોમ રાખી છે પછી તો એમની મત રાખશી કે.
હડો હડો.
સાવધાન. આમ આમ દો.
બસ.
આ પણ તમે ગોડા છે ઓમ કરો કે.
વાના હોમ
તાણી.
હા.
હા.
એ
બીજું?
જનગણ મન
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ પછી ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્ચલ ગંગા.
જય
તવ શુભ નામે
જાગે,
તવ શુભ આશીષ માગે.
જય હે
જય હે, જય હે,
જય જય
પેલું કઈ ઝંડા ઊંચા રહે અમારા.
વિશ્રામ.
પેલું બાકી ઝંડા ઊંચા રહે.
હા, એનું કહો.
વિજય વિશ્વ
તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા.
હું પેલું બોલાવું, નારા બોલાવું.
બોલો.
ભારત માતા કી જય જવાન, વંદે
જય. જય કિસાન,
માતરમ.
આતી રોટી ખાએંગે,
દેશ કો બચાએંગે.
વાહ વાહ, તમને આવડાવું?
દેશને બચાવવા માટે રેલી કાઢવી પડે. હલો મારા ચેડી.
આમ તાકો, દેશના મચ્ચા મારે રેલી નહીં, કઠણ કાર્ય કરીને જવાન બનવું પડે, આર્મીમાં જોઈન થવું પડે.
જોઈન થવું પડે, પછી આપણા રેલી કાઢવી પડે.
તારે, અને એક મિનિટ. કિસાન બનીને અને હારું માણસ થઈને દેશ બચાવી કરાય.
શું આધી રોટી ખાય? અરે આ ભૂસા નહીં રહી એકતા ને આધી રોટી ખાએંગે.
બે રોટલા ખોઈ, બે રોટલા.
તાકો, જુઠ્ઠું શું કામ બોલો હો?
ભાઈ, આપડા બે રોટલા જોવી, ચાર ચમચા શાક જોવે.
હા તો આ દેશ કો બચાએંગે પાછા વળી.
હા, એમ.
હું એમ કીધું કે
પણ એક દાડો ના ખાવ દેશને બતાવું.
હા, કનુભા, અરે હું કી ખબર હે? બે રોટલા ખાએંગે ડોશી સેમ બચેંગે.
આવું કીધી પાછા.
ઓલી 26મી જાન્યુઆરી ની યાદ નહીં અને પાછા ગયો બોલવા ગયા.
આ ધંધો તમે
ભારત માતા.
જો.
તાણે
કોઈ આવડતું નહીં, કોઈ આવડતું નહીં.
આ પણ
લે, અલ્યા,
વાળવા નતો તમે વળી ખેલ બગાડ્યો બધો.
લે, મનુભા, તમે શું કરો છો?
તાણી.
આ તો આવું ને આવું કરી
તમારા ભાઈને તમે સમજાવજો.
પણ
ઉભા રહો, ઉભા રહો મનુભા.
હા.
બીજું કોઈ? હે, તમારે આર્મીમાં લાગુ? હા.
આર્મી લાગ્યો તો હું.
તમે લાગ્યા હતા?
તાણે.
તે રાજુભા સાચું બોલી યાર.
પેલા જન્મો લાગ્યા હતા.
આ તો ગોળી વાજેલી હે.
ગોળી વાજેલી હે.
વાપરો કે પેલા જન્મો લાગ્યા છે એટલા વાન યાદ આવી ગયું સારું બધું.
મો કઈ નો એ જ વિચારતો હતો કે આ ઠેગડાને કને લીધો આર્મીમાં.
તાણે.
તાણી.
પેલા જન્મો લાગ્યા છે અરે.
બોલો.
રાજભા, આ રે ચાલ નો આવું કરવા માંડ્યા છે.
હા.
તમને ચી ખબર નહીં યાર, તમે તો આજે થઈને ખબર રાખતા નહીં આવું બધું.
પણ આવું ના કરતા.
તો આ દંડો લઈને જ ફરફર કરી છે.
વાભળો કે ગદર પિક્ચર જોઈ જે લાગી યાર.
હા. હા, ગદર પિક્ચર જોઈ લ્યા છે એટલા એમ કર્યું છે.
તમે જો વાભળો કે હું પેલા ગદર પિક્ચર નો ડાયલોગ મારું, ભડક છે યાર, ઘાટ આવે તો.
પણ આ 26મી જાન્યુઆરી મારજો, હું કીસી વાત.
તાણી. હા.
હું કોઈ છે?
તાણી.
આમ રાખો. હે રાજુભા, તમારા ભાઈને જો.
એ તો તમે એમ કરાવ્યું એટલે એમ કર્યું છે એવાની તો જેમ કરાવ્યું એમ કરશી.
તમે ગોડા યાદ કરો છો યાર.
અલ્યા શું કરો હો?
સલામ.
એક હાથે હોય.
આપણો દેશ આઝાદ થઈ ગયો છે, હવે બહાર આવો.
દેશ આઝાદ છે આપણો.
આ શું કહેવાય?
હા,
તિરંગો કહેવાય.
જો નહીં.
પણ આરા પેલું પિક્ચર જોઈ ગયા તેમાં જો ઇન્કલાબ જોયું,
જિંદાબાદ.
તાણી
ભારત મેરા દેશ હૈ,
ભારત મેરા દેશ હે.
જય જીવન.
જય કિસાન.
જય કિસાન,
ઓહો,
ધરન ખાએંગે દેશ કો બચાએંગે.
દેશ કો બચાએંગે.
ફરાઈન ખાએંગે, આધી રોટી ખાએંગે.
પણ આધી રાતે ખાએંગે તો ભૂસા ઠોકેંગે, ખાએંગે નહીં તો ક્યાં ખાએંગે?
બે ચમચા શીશડું નહીં ખાતા ને ધરે શીશડું ખાશો, આમ ખાશો. અલ્યા હું કઉ છું લ્યા, હોભળો છો?
હા હા
રેલી કરવી છે.
રેલી કરો હડો. એમ નહીં, તમારા ભાઈને આગળ કરજો, પાછળ રેલી કરી હડો.
હા, હળો,
આપણે ચડી રહો.
હડો હડો, આગળ થઈ જજો તમે.
તમે આગળ હળો. બોલતા બોલતા નારા બોલજો પાછા.
નારા બોલજો.
પેલા નારા બોલો તમે.
નારા બોલજો, તમારા ચેડી અમે બોલશો. જો હડો, રેલી લાઈન સર થઈ જાજો હો.
હળો તમે, ઓય ઓય રો ઓય.
રેલગાડી કરો,
હડો, રેલગાડી હડો.
હળો, રેલગાડી.
રેલગાડી કરો.
હળો હળો.
ચલો હડો, રેલગાડી હડો.
અરે રેલગાડી ચો કાઢી?
ગાડી આઈ, શુક શુક ગાડી આઈ.
અલ્યા લે, ગાડી ચો છે?
લે આ ગાડી નહીં, આ 26મી જાન્યુઆરી છે, રેલી કાઢી છે આપણી.
પેલી છે.
હેડો આગળ, નારા લગાવો તાણી.
નારા બોલો.
બોલો
બોલો.
ભારત માતા કી, ભારત માતા કી જય.
જય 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 કિસાન, જય કિસાન,
જવાન જય જવાન. આધી રોટી ખાએંગે.
દેશ કો બચાએંગે.
દેશ કો બચાએંગે. અલે મનુબા, આખી રોટલી નહીં, આખી રોટલી ખાવાના અડધી ચોથી.
બોલો. અલ્યા પણ આથી રોટી ખાઈને દેશને બચાવી તમે શું વાંધો છે?
તાણે
તાણી
એવું છે?
તમે ચોકન જવાના હતા ઈકણી દેશને બતાવવા
ચાલો
જોને ના બોલો,
રોટલી ખવાય છે કે રોજ શીશડું ખવાય છે?
વાતો કરો છો.
એ તો કોઈ શીસડું જ ખોય છે.
તારી રોટલામાં ખબર પડતી નહીં.
તાણે લડો.
તાણી
હળો આગળ થોડો આમ તાકો, અંદર ધ્વજ લહેરાવાનો છે આપડે, દરવાજો ખોલીને અંદર થવાનું છે આપડે.
ઉવા, હળો.
તાણી હડો.
1 2 3 4.
ભારત માતા કી જય જયકાર.
ભારત માતા કી જય જયકાર.
1 2 3
ચાર. ભારત માતા કી જય જયકાર. ઉભા રહો, હું ખોલી આલું. લેડો પાછા રહો.
ઈવન તો ખોલતાય નહીં આવડતું કે.
ઉવા પાછા ખોલ્યા જો પાછું.
હેડો, હું એ તો પાછા ટેન્શન
હળો. ઓય તાણે
તાણી
આપણો તમારો આ ધ્વજ રહ્યો ને, ઓ રાજુભા, આ ધ્વજ રહ્યો ને, હું તો લહેરાવું ખબર કોઈ લહેરાવ.
પીપી પીપી. હા હા
બોલાવો
હા,
હા તમે લહેરાવો, વચ્ચે વચ લહેરાવો, એક લહેરાવો.
બોલાવો. કોઈ કણ લેવડાવો.
બધું પછી ઉભા હું લાવું.
બધું પડશે. બોલો તાણી લાવો તાન.
દોડો નહીં ભાઈ પાછા
લે દોયડો નહીં ખબરો કી હું શું કહું હું, પેલા તમારા ભાઈ ગોડા હાથમાં પકડાઈને ઉભો રાખો કી તાણી પકડી રાખશે.
દોડો નહીં. હા, હવે એને તો પકડી રાખી એમ તો. હા,
ઓ મનુભા, પેલા તે જ્યાં મનુભા વયા વકી વયા વતી જે મેઘુભા દોયડો નહીં લાવવો.
અરે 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 અરે, ઓય ઓય આવો.
ખબરો કી આપણા પાસે એક ભાઈ પેલા ગોડા પકડીને ઉભા રહી ગયા.
હા,
બરોબર.
તાણી હેડો. એ તમે તો હાલો.
લ્યો.
જાલમસિંહ,
હા. લ્યો,
આપડા ભાઈ ના હાલો. અરે ભાઈ,
ઓમ ઉભા રહો.
આમ ઉભા રહો, અમાર હોમું પકડીને ઉભા રહી શું કીધું?
ઓમ ફરી જાઓ આમ.
આમાં આટલા આવો ઠેઠ, આટલે આટલા આવો,
હા, લ્યો હળો.
એટલા બધા ના જવા છે
એટલા બધા ના આવાય,
આટલા
કોઈ નજીક ઉભા રહો કી.
લાઈનમાં ઉભા રહો, લાઈનમાં.
લાઈનમાં ઉભા રહો.
હમણાં હું હોય ઉભો રહું, રાજુભા તમે હોય ઉભા રહો.
ચલો
હું ચેડી ઉભા રહું?
હા,
ના, તમે તો
તાન
તમે આટલા ઉભા રહો.
આગેવાન છો, હોય આગળ આવતા રહો.
કોઈ આગળ આવતા રહો, આટલા ઉભા રહો.
હા,
હળો
લડો, આ બોલશી.
હળો, બોલો હળો.
બોલો,
ભારત માતા કી જય.
જય.
એક સાથ સલામી
આમ દો.
ભેગુબા,
હા,
આ અશોક ચક્ર છે વચ્ચે રહ્યું.
આર્યુન.
હા, એ અશોક ચક્ર.
હા,
હા,
ફરક તો નહીં દેખાતો તમને?
ઓવા ઓવા, ફરકા ઓમ ભેગો થયો પણ ફરકી નાખ્યો.
એમાં 26 ચક્ર આવ્યું.
26 આવી.
હા, તમે ગણી લો.
તમે ગણ્યો?
આટલા દાડા ચોકણ ગાઢ્યા હશે તાણી તમે.
પણ આજ પહેલી વાર આટલો નજીક થી જોયો જ છે.
પણ ગણી લો કે ફટાફટ ગણતા કેટલી વાર લાગશે. આ ડોહાન મારું પર વિશ્વાસ ના આવો પાહો. હા,
26 ના આવી, 24 આવી.
જો
24 આવી, તમે 26 ક્યાં હતા? તમારથી તો આ હોશિયારી.
મને ગોડા ઉપર વિશ્વાસ નહીં આવતો, ગણી લો કે યાર તાણી ફટાફટ.
એટલે તો અશોક ચક્ર કહેવાય તાણી.
હા,
300 9 12 15 18 21 24 26.
26.
સાચું બોલો. હો,
સાચું બોલું.
24 આવી.
ચલો તને અરે કોઈ 24 આવી, 24 રાખો ને આપડે.
અલ્યા એ હો રહ્યા
હા, તો 24 આવતો હશે.
હા,
નીકળી પણ છે ને, આપણે એક ગીત ગઈ નાખો અને
હા,
એવું
પછી નિહાળમાં એક પ્રોગ્રામ છે સ્કૂલમાં, આપણે જોવા જવું છે.
એવું. હા, હલો, ચું ગીત ગાઓ?
ઓય ગીત ગો, દેશનું ગો.
સંદેશે આતે હૈ.
હમે તડપાતે હે,
અલ્યા નતું ગાવાનું
આવું ચોક
તો ચિયું ગાવાનું તાણી?
તાણી.
એટલે બોર્ડર પિક્ચર નું તું હું ગાતો તો તાણી.
પણ હું તો પૂછું કે કોક આ દેશભક્તિ નું કોક બીજું કોક આવ્યું તું.
હા,
વંદે માતરમ કહી નાખજો.
હા, એવું કોક ગો.
વંદે માતરમ.
હા,
હા
હે વતન વતન મેરે આવાજ રહેગી.
વંદે. હા હા હા, ના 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 ના, વંદે માતરમ વાળું
આવું નહીં.
ચીવ
આપણે ન્યામાં ચેવું ગાહી હમણાં જાહો એટલે જોવા.
ચીવ ગાજો હોપળું
તઈ ગોડો.
વંદે માતરમ, વંદે માતરમ.
માતરમ.
અરે આગળ તો કોઈ ગાતા જ નહીં.
સુજલામ સુફલામ મલય
આ બે વખત તો ગાવું પડે.
ગોડો ખતરનાક છે, ગોડો ખતરનાક.
તાણ ગાય છે યાર.
અલ્યા કનુબા, ગોડા નહીં લાગતા હો, આ તો બનાવી લાગે.
હા હા, દેશ પ્રેમી.
વંદે માતરમ,
વાત સાચી.
લો આમ તો હાલો આપડા એના ગોયસી.
તાણી ઓમ
વંદે
થોડું દાબી ગોકી.
કરો.
માતરમ.
પટી ગયું.
હા, આ જબર કરી રે.
રાણી.
હા હા.
આઈ જો બધા.
લ્યો.
આઈ જો.
શું કરાવો તમે?
બોલો બોલો, ભારત માતા કી જય.
જય.
ચલો હડો, ઓને મૂકી દો, ચોક લગાવી દો, લ્યો.
ચોક્કસ મેલ દેવાનો હો.
ચોક લગાવવો પડશે ને.
હા.
એ તો અમારે હારે લગાવશે ને હંગાત લઈને ફરશે
તાની
એ તો લઈ ફરે છે આખો દાડો.
તો તાણી.
તો લઈને ફરીશી.
તાણે.
હેડો, આપડે મોડું થાય. હા, આપણે જઈએ પેલા સ્કૂલમાં પ્રોગ્રામ રાખ્યો છે.
નિહાળમાં જાઓ. હા, હળો હળો હળો
હાલમાં જવું પડશે.
જાવું પડે,
તાની
હળો હળજો.
ઘેર ઘેર થી બધાને જાવું પડે તાણી.
હેડશો.
જાવું જ પડે કે નિહાળ.
હેડો.
આ તો ભાઈ સવારે ઉઠ્યા, ચા પાણી કર્યું, ટિફિન લઈને હેડતા થઈ જાય પાછા.
સાંભળો, બધે બધા ડોહલા એકડ આવશે, આપણા ઉંમરના બધા એકડ આવવાના. હેડો
આ તો જાવું જ પડે.
વાત સાચી હે.
હળો હટજો, હળો
હા, હેડો હેડો હેડો.
જો જો. હેડો.
અરે તમે હેડો તાણી.
હળો હળો. રાણી.
આ બધા કરી છે કે?
અલે ભલુભા, ઓમા ઓમા.
હા,
આ જોજો, આ ચો આ ખેતરમાં ફરે છે. અરે
ઈવન લાગે ખબર જ નહીં હોય.
ઓય આવો, ઓય આવો, હળો.
અલે હેડો કી યાર.
હેડતા નહીં, ખબર પડતી નહીં, ચોકર રોસો.
આ ઘઉં પાયા તા જોવા આ તું મું વળી.
અલ્યા તમે 26મી જાન્યુઆરી દાડા તો રજા રાખો છો, આખો દાડો કોમ કોમ કરો છો તાણી.
તાણી વરદ રાખતા નહીં.
એમ નહીં, આ ઘઉં આયા તો હોર તો રાખવી પડે કે.
પણ ઉઠ્યા એવા નીકળી ગયા તા.
સાંભળો,
હજી ઘઉં વઢાવાય નહીં આયા ને.
અરે અરે ભૂંડળો ની હોર આવી, પેલા બચારા સૈનિકો બોર્ડર ઉપર કેવા શહીદ થઈ જાય.
તાણે તાણે
લે તમે
અને આમ તો લઈને હેડ્યા હો તમે.
માણસ દેશ પ્રેમી છે તાણી
શું વાત કરો?
તમે તો ખેતરમાં જતા રહો છો.
તમારા કરતી તો હેર્યા હારા.
તાણે
તાણી. હેડો,
હાજી.
હળો, નિહાળમાં જવાનું છે.
ચમ?
પેલા બચારા જવાનો આખી જિંદગી ઈકન ચેટલા બચારા ચેવું ઠંડી, કેવી ઠંડી પડતી હોય તો
આ પણ
વાત સાચી હે.
ઈકણ હોય.
ઓફળો કે આ તો હજુ તો કિચ્ચમ નિહાળમાં જવાનું કીધું, કિચ્ચમ.
હા, કોક સમજાવો કે તાર ભાષા સમજાવો કે કોક
તાણે
આ 26મી ભલુભા ચમ બુદ્ધિ નહીં તમાર?
26મી જાન્યુઆરી.
તે ગુંદી ખાવા જવાનું હો?
ઓવા ગુંદી ખાવા જવાનું, તમારા માટે બધી બનાવીને મૂચી હે.
ઓ
બનાવીને મેલી.
ઝંડો લહેરાવાનો, ઝંડો.
દંડો.
ઓવા
અહીં લઈ રહ્યો જુઓ.
અલે આ ગોડાવ કરી લે. અમદાવાદ યાર તો રાજા તમારા ભાઈને
ગોડો મત કો, તમારાથી તો હોશિયારી.
આમ તાકો
ગોડો નહીં, આ તમને આલ્યો ફરકાવા માટે.
લો હું ફરકાવું.
તાણે ફરકાવ.
બોલજો જય હિન્દ બોલજો.
હા, હું જય હિન્દ પણ એમને ફરકાવ શું જય હિન્દ બોલવાનું?
બોલો. હા,
તમે કોક કયો તો ખરા.
કોક આમ નારા લગાવો.
તાણે
જય હિન્દ.
હું જય હિન્દ.
હા,
ડાયરેક્ટ જય હિન્દ.
અરે કદી ભણ્યા જ નહીં લાગતા ને. અરે
આવડી આખી જિંદગી ગવામાં ને ગવામાં ગાઢી હે.
તાણે ભારત માતા
હાડા એમ કહું,
આમ તાકો સ્કૂલમાં સાહેબ કેવું શીખવાડી કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, એવું યાર.
કી. તમે એક કયો કે ભારત માતા કી એમ કયો કો.
હા,
ભારત માતા કી જય, વંદે
જય
માતરમ,
માતરમ,
આધી રોટી ખાએંગે.
દેશ કો બચાએંગે.
દેશ કો બચાએંગે.
વંદે વંદે વંદે.
માતરમ. માતરમ. એટલે હવે પેલા પાછળ.
અલ્યા, તારી તો જો, આ જુઓ કે શું કર્યું જુઓ વળી. પેલો ને ઝંડો લઈ લીધો એટલે એમ કરી છે રે.
અલ્યા, તમે હાલ દો.
હાલ દો કે તમે. લાવ લાવ, મેલ દો અરે.
લ્યો, લ્યો, લ્યો.
જેમ તે રસ્તામાંથી ના ઉપાડી લેવાય.
આમ તાકો, આપણે તો 26મી જાન્યુઆરી ના દિવસે આ માણસ પાસે 24 કલાક ઝંડો લઈને
તાણે.
વાત સાચી છે.
હળો હટજો, આપણે હળો હળો હળો.
હળો, હળો, હળો.
આમ પેલા આગેવાન આગળ જતા રહ્યા ચેન્નાઈ એ તો.
આગેવાન આગળ ઘણો ખરો બોલાવા જાય છે. પેલા ડોહા ચેટલા છે આપણા ગામમાં, બધા લઈને જાય તો.
બધાને આવવું પડે તાણી. હટજો હળો.
જ્યાંનું છોકરું ઘેર ના રહેવું તો.
હારું હારું હળો.